મૃત્યુની શરૂઆત તમારા પગથી જ થાય છે. આ ત્રણ વસ્તુઓ હવેથી દરરોજ ખાવાનું શરૂ કરી દો. જી હા મિત્રો, શું તમે ક્યાંય સાંભળ્યું છે કે મૃત્યુની શરૂઆત પગથી થાય છે? મિત્રો, પહેલી વાર સાંભળતા આ વાત થોડી અજીબ લાગી શકે છે, પણ તેમાં ઊંડાણપૂર્વક વિચારીએ તો ખૂબ મોટી સત્યતા છુપાયેલી છે. હા મિત્રો, આપણા ભારતમાં ખાસ કરીને આયુર્વેદમાં એ માન્યતા છે કે ઉંમર વધવાની સાથે શરીરમાં વાત દોષ પ્રબળ થઈ જાય છે અને એ જ એ સમય હોય છે જ્યારે શરીરમાં સૂકાપણું, અકડન અને માંસપેશીઓમાં ખેંચાણ વધવા લાગે છે અને આ બધું સૌથી પહેલા અસર કરે છે આપણા પગ પર, જેવા કે આપણા પગ કમજોર પડવા લાગે છે અને ન માત્ર ચાલવા ફરવામાં તકલીફ આવે છે પણ જીવનનું સંતુલન પણ હલી જાય છે. તો મિત્રો, હવે વિચારો, જો તમે સાઠની ઉંમર પાર કરી ચૂક્યા છો અથવા તમારા માતા પિતા આ ઉંમરની વર્ગમાં આવે છે અને રાત્રે અથવા થોડી વાર ચાલ્યા પછી તેમના પગમાં અકડન, ખેંચાણ અથવા ક્રેમ્પ્સ આવવા લાગે છે, તો આ કોઈ સામાન્ય કમજોરીનો સંકેત ન હોઈ શકે, પણ આ એક ગંભીર ચેતવણી છે. હા મિત્રો, આ એવું એક સિગ્નલ છે જે આપણને આપણા શરીરના અંદરૂની અસંતુલન વિશે આગાહ કરે છે. તો મિત્રો, આજનો આ વિડિયો આ જ વિષય પર આધારિત છે કે વૃદ્ધોમાં મસલ ક્રેમ્પ્સ કેમ વધી રહ્યા છે, શું તેમનો ઈલાજ સંભવ છે અને એવા કયા ત્રણ વિશેષ ફૂડ્સ છે જે મસલ ક્રેમ્પ્સથી રાહત આપવામાં મદદ કરી શકે છે અને પગને ફરીથી મજબૂત બનાવી શકે છે. હા મિત્રો, તેથી આ માહિતી દરેક એ વ્યક્તિ માટે અત્યંત જરૂરી છે જે પોતાની અથવા પોતાના પ્રિયજનોની સ્વાસ્થ્યને લઈને સજાગ છે. એટલે કૃપા કરીને આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે જે આપણે આજે જાણીશું તે માત્ર તમારા માટે જ નહીં પણ તમારા પરિવાર માટે પણ જીવન બદલનારું બની શકે છે. નંબર એક, પગમાં ક્રેમ્પ્સ એટલે કે પગમાં ખેંચાણ એ એક ગંભીર ચેતવણી. જી હા મિત્રો, તમે વિચારી રહ્યા હશો કે બસ એક સામાન્ય પગનું ખેંચાણ અને મૃત્યુ વચ્ચે શું સંબંધ હોઈ શકે, પણ ધ્યાન રાખજો, ક્રેમ્પ્સ કોઈ સીધો ખતરો નથી, પણ આ તમારા શરીર તરફથી એક અલાર્મ છે. આ એક સંકેત છે કે શરીરની અંદર કંઈક ગડબડ ચાલી રહી છે જે સમયસર ઠીક ન કરવામાં આવે તો આ સ્થિતિ જાનલેવા પણ બની શકે છે. હા મિત્રો, ચાલો તેનું ઉદાહરણ લઈએ. મિત્રો, પેડ એટલે પેરિફેરલ આર્ટરી ડિસીઝ, એટલે કે આ બીમારીમાં શરીરની રક્ત નલિકાઓ સાંકડી થવા લાગે છે અને આ કારણે પગમાં રક્ત પ્રવાહ અવરોધાય છે. પરિણામ એ થાય છે કે થોડી દૂર ચાલ્યા પછી જ પગમાં ક્રેમ્પ્સ, ભારેપણું અને દુખાવો અનુભવાવા લાગે છે. અને રિસર્ચ મુજબ પેચથી પીડિત પંદરથી ત્રીસ ટકા લોકો પછી હાર્ટ અટેક અથવા સ્ટ્રોક જેવી બીમારીઓના કારણે મૃત્યુનો શિકાર બને છે. એટલે મિત્રો, લેગ ક્રેમ્પ્સને કદી હળવાશમાં ન લો. હા મિત્રો, એક રિસર્ચ કહે છે કે સાઠ વર્ષથી ઉપરના દર ત્રણમાંથી એક વ્યક્તિને નિયમિત રીતે લેગ ક્રેમ્પ્સની સમસ્યા થાય છે. તેમાંથી મોટા ભાગના કેસ રાત્રે થાય છે, જેને નોક્ટર્નલ લેગ ક્રેમ્પ્સ કહેવાય છે. મિત્રો, કલ્પના કરો, તમે ઊંડી ઊંઘમાં છો અને અચાનક તમારા પગની માંસપેશીઓ, ખાસ કરીને કાફ મસલ અથવા તળિયામાં એટલો તીવ્ર ખેંચાણ અથવા દુખાવો થાય છે કે જેથી તમારી ઊંઘ ખુલી જાય છે, અને આ દુખાવો ક્યારેક દસથી પંદર મિનિટ સુધી રહી શકે છે અને આ કોઈ પણ વ્યક્તિની ઊંઘ, સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ ત્રણેય પર અસર કરી શકે છે. હા મિત્રો, તો હવે સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે આખરે આવું થાય છે કેમ? તો તેનો જવાબ આપણા શરીરની અંદરની ક્રિયા પ્રક્રિયાઓમાં છુપાયેલો છે અને તેનું પહેલું કારણ મિનરલ્સનું અસંતુલન છે. હા મિત્રો, આપણા શરીરમાં પોટેશિયમ, કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા ખનિજોનું સંતુલન અત્યંત જરૂરી છે. તેમની ઉણપથી નસો અને માંસપેશીઓ વચ્ચે સંચાર તંત્ર ગડબડાઈ જાય છે, જેથી ક્રેમ્પ્સની સંભાવના વધી જાય છે. બીજું કારણ છે ધીમો રક્ત પ્રવાહ. હા, ઉંમર વધવા સાથે આપણી ધમનીઓ કઠોર થવા લાગે છે અને તેનાથી રક્તનો પ્રવાહ ધીમો થઈ જાય છે અને માંસપેશીઓ સુધી જરૂરી પોષણ અને ઓક્સિજન નથી પહોંચતું. પરિણામ સ્વરૂપ પગમાં અકડન અને ખેંચાણ થવા લાગે છે. મિત્રો, ત્રીજું કારણ છે નર્વ ડિસફંક્શન. ડાયાબિટીસ અથવા અન્ય કારણોથી નર્વ સિસ્ટમ કમજોર થઈ શકે છે, જેથી શરીરની સંવેદનશીલતા અસરગ્રસ્ત થાય છે અને ક્રેમ્પ્સ વધુ સામાન્ય થઈ જાય છે. ચોથું કારણ કેટલીક દવાઓની અસર. ડાયુરેટિક્સ, પેશાબ લાવનારી દવાઓ, કોલેસ્ટેરોલ ઘટાડનારી દવાઓ અથવા બ્લડ પ્રેશર કંટ્રોલ કરનારી કેટલીક દવાઓ, તો આ બધી શરીરમાં મિનરલ્સની ઉણપ કરી શકે છે અને ક્રેમ્પ્સને જન્મ આપી શકે છે. હા મિત્રો, તો હવે જ્યારે આપણને તેના કારણોની સમજ છે, તો ચાલો આગળ વધીએ સમાધાન તરફ. ઘરેલું અને અસરકારક ઉપાય જે તમે આજથી જ શરૂ કરી શકો છો અને આ સમસ્યાને દૂર કરવા માટે તમારે કોઈ મોટા મેડિકલ સેટઅપની જરૂર નથી. કેટલાક સરળ ઘરેલું ઉપાય અને જીવનશૈલીમાં નાના નાના ફેરફાર આ સમસ્યાને ઘણી હદ સુધી નિયંત્રિત કરી શકે છે.
હા મિત્રો, રોજ હળવો વ્યાયામ, ખાસ કરીને લેગ સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ શરીરની નસોને સક્રિય બનાવે છે. ગુણગુણા પાણીમાં પગ ડુબાડવાથી રક્ત પ્રવાહ ઝડપી થાય છે અને માંસપેશીઓને રાહત મળે છે. સૂતા પહેલા તેલની માલિશ, ખાસ કરીને સરસવ અથવા નારિયેળ તેલથી માલિશ કરવાથી નસોને આરામ મળે છે. ટોપ ત્રણ ફૂડ્સ જે તમારા પગને લોખંડ જેવા મજબૂત બનાવી શકે છે. મિત્રો, હવે વાત કરીએ તે ત્રણ સુપર ફૂડ્સની જેને જો તમે તમારી ડાયટમાં સામેલ કરી લો તો મસલ ક્રેમ્પ્સથી રાહત મળવી નિશ્ચિત છે. નંબર એક, કેળું, બનાના. હા મિત્રો, આ પોટેશિયમનો સૌથી સારો સ્ત્રોત છે અને આ માંસપેશીઓની કાર્યક્ષમતા વધારે છે અને અચાનક થતા ખેંચાણને રોકે છે. નંબર બે, અળસીના બીજ, ફ્લેક્સ સીડ્સ. મિત્રો, ઓમેગા ત્રણ ફેટી એસિડ્સ અને મેગ્નેશિયમથી ભરપૂર હોય છે અને આ સોજા ઘટાડે છે અને માંસપેશીઓને ઊર્જા આપે છે. નંબર ત્રણ, સૌંફ, ફેનલ સીડ્સ અથવા સૌંફ પાણી. હા મિત્રો, આ માત્ર પાચનમાં મદદ કરે છે પણ આયુર્વેદ મુજબ વાત દોષને પણ નિયંત્રિત કરે છે, જે ક્રેમ્પ્સનું એક મુખ્ય કારણ છે. તેથી જો તમારા ઘરમાં કોઈ વૃદ્ધને અથવા તમને જ વારંવાર પગમાં ક્રેમ્પ્સ આવે છે અને ખાસ કરીને રાત્રે, તો સૌથી પહેલા ધ્યાન આપવાની જરૂર છે કેટલીક આદતો પર. ઘણીવાર બીમારીને ઠીક કરવા કરતા રોજિંદા જીવનશૈલીમાં હળવો ફેરફાર લાવવો વધુ સરળ હોય છે અને તેમાં સૌથી પહેલી આદત જે અત્યંત અસરકારક છે તે છે સૂતા પહેલા હળવી સ્ટ્રેચિંગ. હા મિત્રો, ખાસ કરીને તમારી પિંડલીઓ અને જાંઘના પાછલા ભાગ એટલે કાફ અને હેમસ્ટ્રિંગ મસલ્સની સ્ટ્રેચિંગથી માંસપેશીઓને ઘણી રાહત મળે છે. જ્યારે તમે તેને સ્ટ્રેચ કરો છો તો આ માંસપેશીઓ શાંત થાય છે, લચીલી બને છે અને અચાનક થતા ખેંચાણથી બચે છે. તે પછી વાત આવે છે ગરમ તેલની માલિશની. તલનું તેલ, જૈતુનનું તેલ અથવા દેશી ઘી. મિત્રો, આ બધા જ્યારે હળવા ગુણગુણા કરીને માલિશમાં વાપરવામાં આવે છે તો રક્ત સંચારને વેગ આપે છે. રક્ત પ્રવાહ સુધરવાનો અર્થ છે કે માંસપેશીઓ સુધી જરૂરી પોષણ અને ઓક્સિજન વધુ સારી રીતે પહોંચશે અને તેનાથી પગની અકડન ઘણી હદ સુધી ઘટી જશે. ત્રીજી આદત, સતત બેઠા રહેવાથી બચવું. દિવસભરમાં અનેક વાર થોડું થોડું ચાલવું અત્યંત જરૂરી છે. તમે વિચારી શકો છો કે આપણે તો ક્યાંય બહાર જતા નથી, પણ તેનો અર્થ એ નથી કે શરીરને જડ કરી દઈએ. બસ દર એક દોઢ કલાકે ઊભા થઈને પાંચથી દસ મિનિટની ધીમી ચાલમાં ફરવું, ભલે ઘરમાં જ કેમ ન હોય. મિત્રો, આ એક નાની ક્રિયા તમારા પગમાં રક્ત પ્રવાહને સક્રિય રાખે છે. તેનાથી માંસપેશીઓ તાજી રહે છે અને ક્રેમ્પ્સની સંભાવના ઘણી ઓછી થઈ જાય છે.
ચોથી વાત જે ઘણા લોકો અવગણે છે અને તે છે પર્યાપ્ત પાણી પીવું. હા મિત્રો, પાણીની ઉણપ એટલે શરીરનું ડિહાઇડ્રેશન પણ માંસપેશીઓમાં ખેંચાણનું એક મોટું કારણ છે. દિવસભર થોડું થોડું પાણી પીતા રહેવું એ માત્ર તમારા શરીરની ઊર્જા જાળવી રાખે છે પણ માંસપેશીઓની કાર્યક્ષમતા પણ વધારે છે. અને પાંચમું પાસું છે દવાઓની તપાસ. જો તમે અથવા તમારા પરિવારના વૃદ્ધો હાઈ બ્લડ પ્રેશર, કોલેસ્ટેરોલ અથવા પેશાબ લાવનારી દવાઓ લઈ રહ્યા છો, તો જરૂરી છે કે ડોક્ટરને એકવાર આ જરૂર પૂછો કે શું આ દવાઓના કારણે માંસપેશીઓમાં ક્રેમ્પ્સ આવી રહ્યા છે, કારણ કે કેટલીક દવાઓ શરીરના મિનરલ્સને અસંતુલિત કરી દે છે, જેથી આ સમસ્યા ઉત્પન્ન થાય છે. અને જો આવું હોય તો ડોક્ટરની સલાહથી આ દવાઓ બદલી પણ શકાય છે. તેથી મિત્રો, ધ્યાન રાખજો કે કેટલાક કેસમાં સતત અથવા તીવ્ર ક્રેમ્પ્સ કોઈ ગહન બીમારીનો સંકેત હોઈ શકે છે, જેમ કે નર્વ ડેમેજ અથવા બ્લડ સર્ક્યુલેશન સાથે જોડાયેલ ડિસઓર્ડર. મિત્રો, આવા કિસ્સામાં વિલંબ કર્યા વિના ડોક્ટર પાસે તબીબી તપાસ કરાવવી અનિવાર્ય બને છે. જી હા મિત્રો, શરીર જ્યારે વારંવાર સંકેત આપે છે તો આપણે તેને અવગણવું ન જોઈએ. તો મિત્રો, હવે ચાલો વાત કરીએ આજના આ વિડીયોના સૌથી મહત્વના અને હીરો સેગમેન્ટની, એવા ત્રણ વિશેષ ફૂડ્સ જે માત્ર સિનિયર સિટીઝન્સના લેગ ક્રેમ્પ્સ ઘટાડતા નથી પણ તેમના પગને ફરીથી તાકાતવાન પણ બનાવે છે. મિત્રો, તેમાં પહેલું છે કેળું અને ભીંજાયેલા મુનક્કા, સૂકી દ્રાક્ષ. હા મિત્રો, કેળું એક એવું ફળ છે જે પોટેશિયમથી ભરપૂર હોય છે અને આ મિનરલ માંસપેશીઓની એંથન ઘટાડવામાં ઘણું મદદરૂપ છે. અને મુનક્કા જે સૂકા દ્રાક્ષનું સ્વરૂપ છે તેમાં મેગ્નેશિયમ અને આયર્ન પુષ્કળ પ્રમાણમાં મળે છે અને આ બંને તત્વ માંસપેશીઓને આરામ આપવામાં અને રક્ત પ્રવાહ વધારવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. તો મિત્રો, તેનું સેવન કેવી રીતે કરવું? તો દર સવારે ઉઠ્યા પછી એક કેળું અને ચારથી પાંચ મુનક્કા બીજ કાઢીને ખાઓ. આ સંયોજન ડાયાબિટીક પેશન્ટ્સ માટે સામાન્ય રીતે સુરક્ષિત છે, પણ જો તમને શુગરની તકલીફ છે તો ઉપાય અપનાવતા પહેલા તમારા ડોક્ટરની સલાહ જરૂર લો, કારણ કે કેટલાક વ્યક્તિઓમાં મુનક્કા શુગર લેવલ વધારી શકે છે. મિત્રો, બીજું અત્યંત શક્તિશાળી ફૂડ છે તલ એટલે સેસમે સીડ્સ. હા મિત્રો, તલ દેખાવમાં નાનું હોય છે પણ તાકાતમાં આ કોઈ ઔષધિથી ઓછું નથી. તેમાં કુદરતી રીતે કેલ્શિયમ અને મેગ્નેશિયમ બંને હોય છે જે માંસપેશીઓને તાકાત આપવામાં અને ક્રેમ્પ્સથી રાહત આપવામાં ઉપયોગી છે.
અને તમે તેને અનેક રીતે વાપરી શકો છો. એકથી બે ચમચી તલ હળવા શેકીને દૂધમાં નાખો, તેની ચટણી બનાવો અથવા તેને રોટલીના લોટમાં મિક્સ કરીને ખાઓ. હા મિત્રો, આયુર્વેદ મુજબ તલ વાત દોષને સંતુલિત કરે છે અને સાંધા તથા માંસપેશીઓને મજબૂત બનાવે છે અને તેની તાસીર ગરમ હોય છે, એટલે તેને ખાસ કરીને શિયાળામાં લેવું વધુ લાભદાયી છે. ઉનાળામાં તેનું સેવન ઓછા પ્રમાણમાં અથવા ડોક્ટરની સલાહથી કરવું જોઈએ. અને હવે મિત્રો, આવીએ ત્રીજા ચમત્કારી ઉપાય પર. હળદરવાળું દૂધ, જેને હવે ગોલ્ડન મિલ્ક પણ કહેવાય છે. આ માત્ર એક ઘરેલું નુસ્ખો નથી પણ એક સંપૂર્ણ ઔષધીય પેય છે. મિત્રો, હળદરમાં કુદરતી રીતે એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે, જે શરીરમાં કોઈ પણ પ્રકારના સોજા, દુખાવો અથવા એન્થન ઘટાડે છે. જ્યારે તેને ગરમ દૂધમાં થોડી કાળી મરી સાથે મિક્સ કરીને પીવામાં આવે તો તે શરીરને ન માત્ર આરામ જ આપે છે પણ માંસપેશીઓની મરામત અને મજબૂતીમાં પણ મદદ કરે છે. અને રાત્રે સૂતા પહેલા જો તમે આ ડ્રિંક પીઓ છો તો તે તમારી ઊંઘને પણ વધુ સારી બનાવે છે. અને મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે સારી ઊંઘ માંસપેશીઓને સ્વસ્થ રાખવામાં કેટલી મહત્વની છે. તો મિત્રો, આ ત્રણેય ફૂડ્સને તમારી અથવા તમારા વૃદ્ધોની દૈનિક ડાયટમાં સામેલ કરો અને ફરક તમને થોડા જ દિવસોમાં અનુભવાવા લાગશે. અને મિત્રો, સૌથી મહત્વની વાત એ છે કે આગલી વાર જ્યારે તમારા અથવા તમારા કોઈ સંબંધીના પગમાં અચાનક ક્રેમ્પ આવે તો તેને માત્ર દુખાવો માનીને અવગણશો નહીં. આ એક સંકેત છે કે શરીરને કંઈક જોઈએ છે. તે પાણી માંગે છે, તે પોષણ માંગે છે, તે હલચલ માંગે છે. મેથી દાણા અને ગોળનું સેવન. મેથી દાણા એટલે ફેનોગ્રિક સીડ્સ અને ગોળ બંને આયુર્વેદમાં વાત દોષને સંતુલિત કરનારા માનવામાં આવે છે. ખાસ કરીને મેથીમાં એન્ટી ઇન્ફ્લેમેટરી અને એનાલ જેવા ગુણ મળે છે, જે સાંધા અને માંસપેશીઓના દુખાવાને ઘટાડવામાં મદદ કરે છે. તેનો ઉપયોગ કેવી રીતે કરવો? રાત્રે એક ચમચી મેથી દાણા પાણીમાં ભીંજવી દો અને સવારે ઉઠીને તેને ચાવીને ખાઈ લો. સાથે તમે ગોળનો એક નાનો ટુકડો પણ ખાઈ શકો છો. આ સંયોજન ન માત્ર પાચન સુધારે છે પણ રક્તમાં પોષક તત્વોના શોષણને પણ વધારે છે, જેથી માંસપેશીઓને વધુ પોષણ મળે છે અને એન્થનની સમસ્યા ઘટે છે. અશ્વગંધાનું સેવન. હા મિત્રો, અશ્વગંધાને આયુર્વેદમાં રસાયણ માનવામાં આવે છે.
એટલે કે એવું તત્વ જે શરીરને ગહનતાથી પુષ્ટ કરે છે, સંતુલન લાવે છે અને ઉંમરની થકાવટ દૂર કરે છે. વૃદ્ધો માટે અશ્વગંધા એક વરદાન છે. તે શરીરમાં કોર્ટિસોલ તણાવ હોર્મોન ઘટાડે છે, જેથી માંસપેશીઓની પુનઃપ્રાપ્તિ ઝડપી થાય છે અને કમજોરી ધીમે ધીમે ઘટવા લાગે છે. તેથી તમે અશ્વગંધા ચૂર્ણને ગરમ દૂધમાં મિક્સ કરીને રાત્રે સૂતા પહેલા લો. તેનું નિયમિત સેવન ન માત્ર ક્રેમ્પ્સ ઘટાડે છે, પણ ઊંઘની ગુણવત્તા, હાડકાની તાકાત અને માનસિક શાંતિને પણ વધારે છે. વિટામિન ડી અને સૂર્ય સ્નાન. હા મિત્રો, આજના સમયમાં ખાસ કરીને શહેરોમાં રહેતા લોકોમાં વિટામિન ડીની ઉણપ સામાન્ય બની ગઈ છે. આ ઉણપ માંસપેશીઓની કમજોરી, હાડકાની તકલીફ અને વારંવાર એંથનનું એક મોટું કારણ બને છે. વિટામિન ડી કેલ્શિયમને શરીરમાં શોષવામાં મદદ કરે છે અને માંસપેશીઓને તાકાત આપે છે. તેનો સૌથી સરળ અને કુદરતી ઉપાય છે સૂર્ય સ્નાન. તેથી દરરોજ સવારે સાતથી નવ વાગ્યા વચ્ચે પંદરથી વીસ મિનિટ સુધી સૂર્યની હળવી કિરણોમાં બેસવું અથવા ચાલવું વિટામિન ડીને કુદરતી રીતે શરીરમાં વધારી શકે છે. જો તમે અથવા તમારા સંબંધીઓ સૂર્યની રોશનીથી દૂર રહો છો તો ડોક્ટરની સલાહથી વિટામિન ડી સપ્લિમેન્ટ પણ શરૂ કરી શકાય છે. પણ યાદ રાખજો કે કુદરતી રીત હંમેશા વધુ અસરકારક અને સુરક્ષિત હોય છે. અને મિત્રો, આ ઉપાયોને જો પહેલા કહેલા ત્રણ ફૂડ્સ સાથે મિક્સ કરીને અપનાવવામાં આવે તો લેગ ક્રેમ્પ્સની સમસ્યાને મૂળથી ખતમ કરવું એ ના માત્ર સંભવ છે, પણ શરીરની સંપૂર્ણ માંસપેશીય સ્વાસ્થ્યને પણ પુનર્જીવિત કરી શકાય છે. તો મિત્રો, હવે દરરોજ આ ચમત્કારી ઉપાયોને તમારા જીવનમાં સામેલ કરો અને ફરક અનુભવો. તેમજ મિત્રો, જો આ માહિતી તમને લાભદાયી લાગી હોય તો આ વિડીયોને જરૂર લાઇક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જણાવો કે તમને સૌથી વધુ ઉપયોગી ટિપ્સ કઈ લાગી. મિત્રો, આગળની વિડીયોમાં મળીએ એક અન્ય અનમોલ વિષય સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મુસ્કુરાતા રહો અને પોતાના પ્રિયજનોનું ધ્યાન રાખો. ધન્યવાદ.